VADODARA શહેરમાં ખુલ્લી અને તૂટેલી ગટરોને લઈને હવે સ્થાનિક રહીશો રોષે ભરાયા છે. શહેરમાં કલેક્ટર કચેરીની સામે ખુલ્લી ગટરના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. VADODARA શહેરમાં ખુલ્લી અને તૂટેલી ગટરોના કારણે ગભરાટભર્યા બનાવો સામે આવી રહ્યા છે. તાજેતરમાં સુરતમાં ખુલ્લી ગટરમાં બાળક પડી જવાથી દુઃખદ બનાવ બન્યો હતો, પણ VADODARAમાં મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર કોઈ સબક લેતું નથી. જિલ્લા કલેક્ટરની નવી કચેરી સામે એક તૂટેલી ગટર લાંબા સમયથી વાહન ચાલકો અને રાહદારીઓ સામે જોખમ ઊભું કરી રહી છે. આ ગટરનું ઢાંકણ તૂટેલું હોવાથી વાહન ચાલકો માટે ગંભીર અકસ્માત થવાની સંભાવના છે. અનેક રિક્ષા, બાઇક અને કાર ચાલકો ત્યાં અકસ્માતનો ભોગ બન્યા છે. વાહન ચાલકો અને નાગરિકોમાં જેને લઈને રોષ ફેલાયો છે. આ સમસ્યા અંગે સ્થાનિક નાગરિકોએ અનેક વખત મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે ફરિયાદ કરી છે, પરંતુ હજુ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. તૂટેલી ગટરના કારણે વાહન ચાલકોને નુકસાન થઈ રહ્યું છે અને મોટાભાગના વાહન ચાલકો અચાનક સંતુલન ગુમાવતા ઈજા પણ પહોંચી છે તેમને. શહેરના વિકાસ માટે કરોડો રૂપિયાના પ્રોજેક્ટ હાથ ધરવામાં આવે છે, પણ પ્રાથમિક સુવિધાઓ તરફ કેમ ધ્યાન નથી આપવામાં આવી રહ્યું તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. તંત્રની આ રેડિયાળ નીતિને લઈને સવાલો હવે ઉઠવા પામ્યા છે. શું મ્યુનિસિપલ કોર્પોરેશન કોઈ ગંભીર અકસ્માતની રાહ જોઈ રહ્યું છે? લોકોએ માંગ કરી છે કે તાત્કાલિક સુધારણાના પગલાં લેવાય. શહેરીજનો અને સ્થાનિક પ્રતિનિધિઓની માંગ છે કે તંત્ર આ મામલે તાત્કાલિક ધોરણે પગલાં લઈ તૂટેલી ગટરોની તાકીદે સમાર સંભાળ કરે. જો તંત્ર હજુ ઊંઘ ઊંઘી રહેશે તો નાગરિકો આ મુદ્દે ઉગ્ર પ્રતિક્રિયા આપવી પડશે. VADODARAના તંત્ર માટે એક વખત ચેતવણીરૂપ ઘટના છે. જો સમયસર પગલાં નહીં ભરાય તો આગામી સમયમાં ગંભીર દુર્ઘટના થવાનું નિશ્ચિત છે.